મા બાપને ભૂલશો નહીં, આ વાત કોઈના મગજમાં હતી જ નહીં, પણ આ બાપાની કથા સાંભળ્યા પછી કંઈક એવા દાખલા છે કે વૃદ્ધાશ્રમમાં મૂકીને આવેલા માવતરને ઘરે લઈ આવવાનું કામ અશ્વિનભાઈ જોષી સાહેબે કર્યું છે. જોરદાર તાળીના ગડગડાટ વચ્ચે વધાવીએ અશ્વિનભાઈ જોશી.
કે 60 વર્ષ પૂરા થાય પછી વાપરવાનું ચાલુ કરું, આવું નક્કી કર્યું, ત્યાં સુધી ભેગું કરવું. 60 વર્ષ પૂરા થયા છે, હવે કાલ સવારનો સૂરજ ઉગશે અને હું જલસો કરીશ, હું આનંદ કરીશ. અને રાત્રે 12 વાગે યમદૂતો આવ્યા છે. કોણ? કે તમને લેવા આવ્યા છે. અરે હજી તો મારે જીવવાનું છે, આવતીકાલથી મારે જિંદગી શરૂ કરવાની છે. 60 વર્ષ સુધી મેં દુઃખી થયો, ખૂબ દુઃખી થયો છું. અને વધારે વધારે દુઃખ તો હાજીભાઈ એ થાય કે જેના માટે આપણે દુઃખી થાય ને એ આપણને નથી સમજતા, એટલું યાદ રાખજો. વેદના એ છે, વેદના એ છે. ભીખુદાનભાઈ એમ કે બહારનો થાકેલો માણસ આવે તો એનો થાક ઘરની માલિક પર ઉતરી જાય, પણ જે માણસ ઘરમાં થઈ કોઈ ને એનો થાક દુનિયામાં ક્યાંય ન ઉતરે, એટલું યાદ રાખજો. અરે બધા ન સમજે, બીજા ન સમજે તો એનો આપણને દુઃખ ન થાય, પણ જ્યારે પોતાના ન સમજે ને દુઃખ તો એ વાતનું થાય છે. 80 વર્ષે પણ આ માણસ ઢોલક વગાડે છે, ઢોલક નથી વાગતી, એની વેદના વાગે છે, એટલું યાદ રાખજો. એ વગાડે છે ને એટલે જ જીવે છે, જીવવાની છે. થોડોક સમય આપી દેજો. રૂપિયો જીવનમાં બધું ખરીદી શકે, પણ એક શ્વાસ નથી ખરીદી શકતો, એટલું યાદ રાખજો સાહેબ. અને જો રૂપિયો શ્વાસ ખરીદી શકતો હોત ને તો ધીરુભાઈ અંબાણી 100 વર્ષ સુધી જીવો હોત, 150 વર્ષ જીવો હોત, એટલું યાદ રાખજો સાહેબ. રૂપિયો બધું ખરીદી શકશે, શ્વાસ નહીં ખરીદી શકે. અડધી મિલકત આપી દઉં દોસ્ત, એક મહિનો તો દે. યમરાજ કે મારા હાથમાં નથી સાહેબ. ભગવાને બે વસ્તુ એના હાથમાં રાખી છે, એક જન્મ અને એક મરણ સાહેબ. આ બે વસ્તુ પરમાત્મા એના હાથમાં રાખી છે. એની ઇજ્જત કરજો. પરમાત્માએ જે જે કર્યું છે ને એની ઇજ્જત કરજો સાહેબ. માણસ મૃત્યુ પામે છે ને એ પરમાત્માની રચના છે. માણા મરતા જ ન હોત તો કયું ઘર એવું છે? કયું ઘર એવું છે? ભગવાન બુદ્ધની પાસે એની સેવકાઈ ગૌતમીનો દીકરો ગુજરી ગયો, તેણે કીધું ભગવાન આને જીવતો કરો. કે જીવતો કરું પણ એક શરત, તું આખા નગરની માલિકો જઈ અને કોઈ ઘર એવું ઘર હોય કે જ્યાં મરણ ન થયું હોય ત્યાંથી રાયના બે દાણા લઈ આવ, તારા દીકરાને જીવતો કરું. આખું નગર ફરી, કોઈ ઘર એવું નહોતું કે જ્યાં મૃત્યુ નહોતું થયું સાહેબ. મૃત્યુ અનિવાર્ય છે, મૃત્યુથી ડરજો, મૃત્યુનો ડર રાખજો. આપણે તો પાપ કરવું હોય ને તો આજુબાજુ બધે જોઈએ છીએ, આપણે એ જોઈએ છીએ, માણાથી ડરીએ છીએ, પણ ભગવાનથી નથી ડરતા કે ઉપરવાળો જોવે છે સાહેબ. 60 વર્ષ પૂરા થયા, અડધી મિલકત આપી દો બાપ, એક મહિનો દે નહીં.
પોણી મિલકત આપી દઉં, 15 દિવસ દે. નહીં તો કે એક કામ કર, કાંઈ ના આપ તો કાંઈ નહીં, મને એક 5 મિનિટ આપીશ. અને યમદૂતે કીધું જા આપી, શું કામ છે? તો કે કાગળ અને પેન આપ. ઉતારજો જીવનમાં, કાગળ અને પેન આપ. કાગળ અને પેન આપી. કાગળ અને પેનથી માણસે અંદર લખ્યું કે બેટા, જિંદગીમાં કમાતો જાજે, જીવતો જાજે અને આનંદ કરતો જાજે. જિંદગીનો કોઈ ભરોસો નથી, ભેગું કરીને વાપરવાનો સમય તને નહીં મળે બાપ, એના કરતાં આનંદ કરતો જાજે. મારો કહેવાનો અર્થ એ છે, જીવનમાં હું કોણ છું? હા, ભરવાડ સમાજ કેટલો ફેર થાય? તો એક જણાએ કીધું 3 ફૂટનો. જીવન અને મૃત્યુની વચ્ચે કેટલો ફેર? તો કે 3 ફૂટ. તો કેવી રીતે? તો કે એક માણસ એની પત્ની હારે છૂટાછેડા લીધા. પત્નીએ માગણી કરી, ખૂબ માગણી કરી, બધું જ આપી દીધું, ફક્ત $20 બચ્યા. હવે આનું શું કરવું? એક કામ કરું, કંઈક લઈ ખાઈ પીને સૂઈ જાઉં, મૃત્યુને સ્વીકારી લઉં. પણ ત્યાં છાપામાં વાંચ્યું કે સોનાની ખાણ વેચવાની છે, હરાજી થવાની છે. કેટલી સોનાની ખાણ વેચાય છે અને એની હરાજી થવાની છે. એટલે હકીકત એવી હતી કે સોનાની ખાણ હતી, પણ ખોદ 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 કર્યું પણ સોનું નીકળ્યું નહોતું. એટલે માલિકને એમ થયું કે હરાજી કરીને વેચી નાખો. હવે જ્યાં કાંઈ ન નીકળે ત્યાં કોણ ખરીદવા આવે? પણ આ પૂછી હરાજી થઈ, કોઈ હતું જ નહીં બોલવાનો. $20ની માલિકો સોનાની ખાણ મળી ગઈ છે. જીવન અને મૃત્યુની વચ્ચે 3 ફૂટનું અંતર છે. સાંભળજો સાહેબ, 3 ફૂટનું અંતર. એ ખાણ તો ખરીદી લીધી, પણ ઓલા માણસે, માલિકે જે માણસો રહેતા હતા ને ખોદવા માટે, એ 3 વાગે ખાણ ખરીદી, 6 વાગે માણસો છૂટા થતા હતા. એટલે કે સાહેબ 3 કલાક હજી અમારી પાસે છે, કહેતા હોય તો થોડું ખોદી દઈ. અને ઓલો કે ખોદો ને. ઓલાએ વેચી નાખી ખાણ અને લઈ દીધી. માણસોની 3 કલાક હતી, એ લોકોએ ખોદવાનું શરૂ કર્યું અને 3 ફૂટ જરા ખોદ્યું તો હોનું નીકળ્યું છે. વિચાર કરો, ત્યારે વેલા એ માણસે કીધું કે જીવન અને મૃત્યુની વચ્ચે 3 ફૂટનું અંતર છે, એટલું યાદ રાખજો સાહેબ. તો જીવનમાં પુરુષાર્થ કરજો, જીવનમાં વિશ્વાસ રાખજો, જીવનમાં શ્રદ્ધા રાખજો. માણસો હોય કે ન હોય, એકાદ પણ સારો સાંભળવા વાળો હોય ને તો બોલજો. ગોળી ગોળી કોઈ છોડે ને બંદૂકની ગોળી, તો કોક હામી છાતીએ ઝીલે, કોક વાહો દે, કોક બગલ આમ કરે, કોક આમ આમ કરે, કોઈને આયા લાગે, કોઈને આયા લાગે, કોઈને આયા લાગે. અને મરદ માણસ હોય ને કોકને આયા લાગે, એકાદને તો આયા લાગી જાય તોય તમારું બોયલું બેડો પાર છે, એટલું યાદ રાખજો સાહેબ. તો છેલ્લી વાત મારે તમને એ કરવી છે કે આટલા બધા માણસ હોવા છતાંય હું બોલું અને લોકો મને સાંભળે છે અને વાતાવરણ બન્યું છે એનું એક જ કારણ, એનું લખનઉ, લખનઉ અને લખનઉનો એક ગાયક.
એ હારે તોરણ બાંધ્યા માણારા.
એ હા વિનોદભાઈ, હા. એ હા, મારા કમસુભાઈ, હા હા મોટા.
એ કુટુંબમાં મારો બાપ રે મીઠો છાંયડો રે મારા બાપનો રે લો. એ આવો મીઠો છાંયડો રે મારા બાપનો રે લો.
માયાબેન, બાપુની વાત ના થાય હો.
અરે આંગળી પકડી તે મારા બાપની રે લો. એ આવી આંગળી પકડી તે મારા બાપની રે. ખરેખર એના માટે શબ્દો નો ગાઈ ગયો, રુદિયા ભરાઈ જાય અમારા કલાકારોને, કારણ કે બાપ ડગુ મગુલાજ રે મીઠો એ છાંયડો રે મારા બાપનો રે.
માયાબેન.
એ રાજા બાપા રણુજાના રાય કે ભજો બાપા સીતારામ.
બાપા તો મારી જોડે અણમલ મધુની, બાપા તો મારી જોડે.
મિત્રો, જો તમને અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.